ઓ કંટાળો આવે છે, શું કરવાનું? આમ તો રોજ મસ્તી કાઢતા ભાઈબંધો ભાઈબંધો બધા, ના આજ તો કોઈ છે નહીં. કોક એવો મળી ગયો હોત તો મસ્તી મસ્ત કાઢોત ને એવા હોત ને મજ કરત, પણ હાલ તો કોઈ છે નહીં. કંટાળો આવે, શું કર્યું? ફોન જોઈએ બીજું હું. ફોને બંધ થઈ જાય છે ને ચાલુ થાય છે.
હા, આ તો એક તો વી વી હજીને જતું રહેવું તો ઘેર. ગામમાં કોઈ દેખાતું નહીં, કોઈ નહીં. ફટાફટ ઘેર જતું રહેવું છે. મારા ભાઈ વાત જોઈ લે આખી. હેતલમાં જતો હેતલમાં.
ક્યાં લગા લગા યાડું જાય રે. મજાક ઉડાવવા દે.
લ્યા છોકરા, ઓય અડધી રાતે શું કરે છે તું? ઘેલ તો લે ઘેલ.
શેઠા પર ને પેલી ગાડી આવું ગાડી પેલી છે હમણાં.
અમે તો શેઠા જ છીએ.
સાઈડમાં આવો ને ભગાઈ નાખાય. હમણાં તો સાઈડમાં લઈને આવો ને ભાગી નાખો તમને હું તમને તો.
એક આલુ છે ને ટપલી કરે માલિક તું.
અલે એક તો કંટાળો.
એ તું લે.
અલે શું આખા ખાહાડો છો યાર, ઉભા રહો કે.
તું મને દવા દેજે.
અરે ઉભા રહો યાર. હમણાંથી અમે મજાક કરવા કોઈ મળી નહીં, અમે કંટાળો આવતો હતો અને હવે મળી ગયા સાઈડે. તો કરવું હું કહું?
અરે તું ચીજ એવડા દેતકા જેવડું રહેતો આવો. એલર મત કર, મને ઘેર જવા દે.
અલે ઉભા રહો કે યાર, હું કહું છું. હો ભરત ખરી વાત પેલા.
હા, હા તો હજી?
અલે તો લાભા મેલીશ.
તું એ તો લે હો, મજા નહીં આવે પાછી.
હમણાં પસાડી નાખી હમણાં.
તારા જેવા કેટલા આવતા હે? ઘેલ જતું રે ઘેલ અત્યારે રાતનું.
તો કંટાળો આવો છે ને, મજા લેતો તો ને રે, મારવાનું કિસ્સો ને એને પસાડી નાખી હમણાં.
ઘેલ તા ઘેલ હે.
અરે ઉભા રહો યાર, અરે આ ઉભા રહો. હું પણ વાત તો હોભળતા તો પૂરી.
તારા બાપાએ તને કોઈ શીખવાડ્યું છે કે નહીં?
અરે આમાં બાપુ કોઈ ના એકલા મને. પેલા હોભળો, બંધ દો, હોભળો પેલા.
તું તારી
તમે આવા ભૂત જેવા છો રખડો પર રાતના.
તું છે ને પેલા ઘેર જા ને તારા બાપા પૂછજે કે દઉબા કોણ થી.
એટલે એક તો તોતલું બોલે છે ને, શું કરવાનું?
હા, લાત કલમ વગરનો છે યાર તું તો. લા એ.
એટલે આ ધોકું છો ત્યાં આવું? આ તો લોખંડનું છે, પ્લાસ્ટિકનું છે?
આમ ફલતે હમણાં હાલ ખબર પડે છે કે નહીં તો?
પેલા બતાવો ખરી પણ.
તું ધાની યાર તારે.
યાર, ધોકું નહીં મારવાનું, બધી મજાક કરવાની.
મગજ નહીં ખરાબ કરવાનો તારે. એક તો હેતામાં આવતા હોય.
બતાવો યાર.
એટલે લવા દે, હું ભય પાલું યાર.
અરે બતાવો ખરી પણ નહીં લઈ લઉં.
તું મેલ દે.
અલે
પણ આ બાલા વગે.
અલે લેરો આઈ ગયો રે કોમ.
અલ્યા, આ તો હાવ ફેલ થાય લ્યા. મારા ભાઈને કહી દીધો તો કાઠું પડી જા પાતું.
એ તું મોટો, તારો ભાઈ મોટો. લેડા ધોકું લઈને નહીં જા દોહો ભલા આખી રાત બે હતો. લેડો ધોકું મળી ગયું, કૂતરો મારવા કોમાં છે ના હારા હાલવું જ નહીં ડોહાલ. મારું કોક કહી દે હે ગમો તો કરશું. લડો પાછા જઈએ જ ખરી, મજા લઈએ તો. જો અમે કંટાળો ઘેર જઈને કરશું એવું તો કૂતરો મારવા કોમ આવશે. શું થયું?
તારા બાપાનું નામ મને કહેજે. હવાલે તારી વાત છે. હોતી લાય માલી હોતી.
અલ્યા બોટી બોટી ના મળે. આ તો
એટલે હોતી લાય ને યાર, હોતી લાય તું.
લે, આ તો કૂતરો મારવા લઈ જવાની છે મારે, ખબર હે તમને?
મને હોતી હાલ તું.
અલે આ નહીં આલું યાર, ઓમ નો મેડો યાર,
એટલે યાર લાઈને તું મજાક કરી લીધી, તું લાઈને હોતી.
ઓમ નો મેડો.
એટલે હોતી લાય કે.
એટલે હમણાં પસાડી નાખી હમણાં.
હોતી લાય કે તું. હોતી લાય, હોતી લાય, મોન તો નહીં તારનો કહું તું હોતી હાલ મને.
લે આ તો એવું વાત.
એટલે લાય કે લે હોતી તું.
લ્યો હોટી.
મારા પગ હમાવત ને તો તને હું વતાઈ દ્યો.
તમે તો પગ નહીં પણ તમારા હાથ કમ્પ્લીટ છે, તમે તો જબ્બર મેલો છો.
મને તું જવા દેજે યાર.
તમે તો પસાડી નાખ્યો, તમને તો હાથમાં હશે મને.
તું કહે મારા ભાઈ મારી વાત જોઈ લ્યો ઘેર તું આગળ.
અલે વાપરો કરી યાર, પણ કેટલો છોકરો તમારો?
મને લગાડી દ્યો હો, દોત પડી જાય. આ ધોળા ધોળા દેખાય છે પાછા. કહું તું જતા લો ખો ખો.
મારા ડોહો ખતરનાક લાગે છે ને.
તાર બાપા પૂછજે કેવો થયો ડોહો. આ તો ઉંમર થઈ એટલે. નકર તાર પપ્પા એને તો ઉપાડી ઉપાડીને કુંજી એમ નાખી દેતો. અમુક ટાઈમે તો પેન્ટે બગાડતા હતા બાપુ નહીં.
આ ફેંકી દીધું છે. હું કાદા વગર રડ્યા છો રાતના.
મને લાગે તું તાર બાપાનું બધું ખાતો જ લાગી હતી.
આ જો ખાલી
સન આ ધોકા આ જોયું ને લે જ મને જવા દે તું.
ઉઠી લાવો યાર. એટલે કૂતરો મારવા લઈ જવાની મારે.
તારી તું મેલ નહીં યાર.
આવું કરવાનું યાર.
હોવે, તું જાય ગેલ તા ગેલ હતા લે.
એક વાત કહું પેલા.
મન હું તને એક વાત કહું.
પૈસા નહીં કીધા?
એ પૈસા ના હોય ખીતામાં, ગેલ પડ્યા હોય હેતલમાં પૈસા.
એક વાત કહું?
હા.
તમે જોત ખરી, કીધામાં પૈસા પડે, હું હોટી પકડી લીધી.
ગીધામાં તો વાયલો નહીં.
અલે પણ અલે જોત ખરી પણ.
તું જાજે યાર.
અલે પણ ની લઈને આવી દઉં યાર.
અલે તાકે યાર તું. એટલે તો હા
પણ અલે હોપરો, મારી વાત હોપરો. તમે ખાલી કીધો તો ચેક કરો, હું ખાલી હોટી લઈને ઉભો રહું.
એ માલા ઊભું નથી લેવા તું પગે યાર, તું જાજે.
અલે આ પણ આપણે બે નેતા બેસી લડ. અલે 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 હા ખો કે યાર, પેલા ગીધો ચેક કરી નાખો.
નથી બેવું માલા, માલા ઘેર આવું તો માલા માલા ભાઈ મને બોલતી
પણ ગીધો ચેક કરો, બસ જવા દઉં છું હું તમને.
તાની યાર, તું એક તો અત્યારે લોહી પીધા વગર.
અલે આ કૂતરો મારા હોટી લઈ દેવી રે, હાલતા નહીં. એટલે હોપરો ખરી યાર, હોપરો.
તને એક પેલા કીધું તને સમજાતું નહીં,
અલે આ તમે કીધો ચેક કરો, હું હોટી પકડી પડી. અલે મારી ના
તને સમજાતું નહીં, તને સમજાતું નહીં કહું છું.
આ હોટી આવી ગઈ.
તું હોતી હાલ મને
એ હોટી લે લે લે, હોટી લે ડો.
લ્યા, કોઈ નીકળતું નહીં.
હા
મને એલંગ કલા તો આલ્યો ને કોઈ નીકળતું નહીં. હોતી લાય તું, હોતી લાય.
લે લે હોટી.
લ્યા લાય હોતી હાલ
બરો બે તો હું પાણી લઈને આવું તો મને.
નથી બેવું માલા, તું મને હોતી હાલ નહીં યાર. બાપા રે,
હોટી કૂતરો કાઢવા લઈ જવાની મારે. રાતના કૂતરો ખેતરમાં પેસી જાય એટલે મારું થોડું પછી કાલ પાછી આલી ગઈ. તે જીવાય બે હો, હું આવું.
કોક દેખાય તો તું ઊભો લે, પેલા ભાઈને આપવા દે, બધું કહી દઉં. આવે તો તું હવે હા ખા.
હા, કોક આવતો તો કર લે લે હોટી લે.
અલા ભાઈ હેજે આ મને
લે ચમ ડોહાને હેરાન કરી લે.
તાનનો અલંગ કલર છે, માલા મોડું થાય છે ને હોતી હાલ.
અલે આ ઊભા તો ઊભા તો ઊભા તો ઊભા તો આ ઊભા તો ઊભા તો
હા, એના ભાઈ ના જેવો એના ભાઈ આવે બીજો.
માલી માલી હોતી હલાવના છે
હા, એ મગજ વગર.
તમે ઓય ઓય મારા ઉપર હાથ રાખો. એટલે તને શરમ આવે છે લે થોડી? એ લે ઓટું લે.
અલે આ તો કૂતરો કાઢવા લીધી હતી યાર.
અલે લાય તું આ ડોહાનું ઓટું છે હેટ.
હે કાલ હેડો ને કૂતરો કાઢ્યો.
યા. આવન તો ગામમાંથી છે ને નાખતા હો તો નાખતા હો.
અલ્યા તને
હા,
નાખતા હો નહીં વાંધો, ગામમાં રવાય ના દેવાય. તને કોને હોય રવા દીધા છે?
મને તો બુદ્ધિ જ નહીં, બુદ્ધિ જ.
અલે સ્વાદી આઈડી આવી જાય એ વળી.
અલ્યા હું તને શું કહું છું, તને મગજ છે કે નહીં? આ ભારો ડોહો બાપરો ચમ છે ને હેડે છે.
ભાઈ ચાલુ હાલું થાજો, હું જાઉં છું ને કોક સમજાય ને.
અલે મારે કૂતરો કાઢવા હોટી હાલતા તો યાર.
તમે શાંતિ શાંતિ છો, ઓના તો હું ઠેકાણો પાડી દઉં ન કાં તો આવું ખોટું બીજું લઈને હમણાં બરોબર સાપકાવું.
અલે બી હોટી લાવો, મારી છે યાર.
જો જો તમે જજો જો.
હા
અલે મારી તો.
અલ્યા તને ખબર પડે છે કે નહીં?
ઊભો રખ યાર, ઊભો રખ લ્યા. અલે ઊભો રખ, જવા દે ડોહાન, પછી હું તને સમજાવું. હા કાકા, યા યા, આવું જ કરવાનું. આવા ડોહાને હેરાન જ કરવાનો. હા તો હું યા ખાલી યા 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 ખાલી કે
અલ્યા અલ્યા ચિંટુભાઈ વાપરો જ ખરી, પણ મને હારી આમ કંટાળો આવતો, હું ત્યાં ફોન તો હતો.
તમારે જે કરવું એ કરવાનું, થાપ નહીં મિલવાની,
અરે ભૂલ થઈ ગઈ.
નકર પાછો યાર આપણે મગજ ભમેલું જ છે.
ઊભા રહો, પણ તો મને કંટાળો આવતો, ભાઈબંધો હતા નહીં અને ફોન હારો બંધ થઈ જતો.
મેં એ મજા લેવાનું કર્યું હતું, પણ એટલે મારે જોઈ ગયા. નકર હું યાર પેલો સીટો ચાંદનો જોતો જ તો. તમે બે વખત લાકડી લીધી ઈવાની, બે વખત ઈવન ભય પાડ્યા, પછી એટલે તમારું આમ કહીને આમ આમ થઈ ગયા.
તમારે જો એવું કરવાના આવે તે
હા તો સમજાવું છું, તમે આવું બધું કર્યું હતું.
નક પસાડી નાખે પાછો.
એ પાડા ધ્યાન રાખજો, ચિંટુભાઈ પાછા રે.
લે
મારા બાપની સોગન ભૂલ નહીં આવે. માર એક કી થાપો દોટ બધા છે ને.
પસાડી નાખે
અમે દાઢો તો શું નહીં, ઓમ ઓમ જોજે, ઓમ જોજો, હા કરજો. અમે દાઢો તો શું નહીં, એક કી થાપો દાઢ પડી દા બધી.
લે.
હું તને કહું છું, ગમે તે થાય આવી મજા લેતું રહેવાનું.
પણ પાછું દબા બબા નહીં, મજાક મને પસાડી નાખે પાછું.
આ પણ હોભળો જ ખરા, તારા આવું જ કરવાનું.
હા,
આવા રોટીઓ બોટીઓ હોય મજા જ કરવાની. તું જો, તું જવાન છોકરો છે હજી. અમન તો જો 30-35 વર્ષ થઈ ગયો, અમન તો કોઈ નહીં, તું તો યુવાન છે હજી.
તમે તો ગયડા થઈ ગયા હવે.
હો, આવું મજાક કરવાની હવે.
તમે ઓમ ના શું આવો, ઓમ નીકળો તમે ઓમ.
જુઓ કે આ ચિંટોળા આટલી ઉંમર થઈ તો એ રે શું શીખવાડે છે પેલા જેના છોકરાને. આવા ને આવા માણસો પડે, મને સાઈડમાં રહેવા દે.
આ સોય રહ્યો રાતના, ઓને રાતના સોય મુકાય ના. એક તો આ પગે અપંગ છે ના, રાતના ગોમ્બો છે, રાગે રાગે આવતો છોકરો ફોકરો ભેગો થાય તો એને મસ્તી તો કરતો જ હોય, મને ખબર છે. અડધી રાતથી ભૂસ્યો બેઠો એના માટે ને હજી શીખબર સોય રહ્યો છે. કંટાળી ગયો, ઊંઘ કેવી રીતે લેવાની, ઓનું ટેન્શન વધારે. આ જો રોટિયા, તને ખબર ના પડતી? તારા માટે હું છે હવારનો ભૂખ્યો બેઠો છું. હવારમાં તને બપોરે મૂક્યો તો ખેતરમાં, હજી શું કરતા હતા ખેતરમાં? રાતના 10 વાગવા થયા.
આખું ગોમ તો મને લોટીયો લોટીયો કરે, પણ તમે લોટીયો કયો?
તો તને ના કહો તો રોટિયો શું કહું? જો તો ખરા કેટલા વાગ્યા છે, ટાઈમ જો.
ભાઈ તાન નહીં આવતો તો આ તોકલા મને હેરાન કરી છે આવો તું તે.
શું છોકરો હેરાન કરતો હતો તને?
આ વચ્ચે પેલા ગોમના તોકમાં મને તઈ પેલા ભય પાલે મને માલ્યો.
કેનો છોકરો હતો? પૂછ્યું તો નામ એના બાપાનું?
બહુ કલાબ હતો.
હાલ હોય છે કે જતા રહ્યા?
એ તો યાદ.
તો હવે ખાવું ને બે ભાઈઓ, હું કહું એ કર.
હા.
તું હોય તે આગળ આગળ જા.
હા.
ને તું તને મસ્તી કરે ને તો ખોટું છે એવું મેલે, તું મારવામાં બાકી મત રાખજે.
હમ.
હું પાછળ હંતાઈને છું, તને મારવા નહીં દઉં. આજ ખોડ છોડે દઈએ અને છોકરો કોઈ દાડો તને બાથે ના થાય.
મને તો તૈન પેલા ભય પાલ્યો, તૈન પેલા ભય પાલ્યો, હું લોવું લોવું થઈ ગયો તો.
ડખો જ કાઢી નાખું હું. હા, તો છોડાયો કે નહીં તને?
એ પેલા નહીં, પેલા તું નોમ પેલા નહીં ક્યાં ને?
ચિંટુડો.
હા, પિન્ટુભાઈ આયા ને મને તોલાયો.
એ ચિંટુ નો તને ખબર નહીં, એ ચિંટુ હરામી છે એક નંબરનો. એ જ શીખડાવે છોકરો ને એ જ. એને ખબર છે મને એની.
મને માર્યો.
ગામમાં કાઢી દેલો, કાઢી નાખેલો છે એ ચિંટુ.
એ બીજો એક હતો ને, એ મને માલ્યો મને.
હું તને હવે કહું, તું હેડ, તું આગળ હેડ, હું આવું છું પાછળનો પાછળ આવું.
એવું?
હા, એ જ હોય જાય, ગલ્લે જ રખડતા હે, એ જ્યાં ના હોય હોય જ બેઠા હે જી તો.
તમે કાઢું તો હતા કા?
હું બે ભાઈ પછી ખાઈએ હારે હારે.
એવું તો?
હા, તું હેડ આગળ હેડ, હું આવું છું.
તો હું
આ તો ગાભા કાઢી નાખ. હું કહું, તું પાસે પાછળ રહેતો ના, કેવું ઠરાવે જેવી હાથમાં આવે, માથામાં આવે તો માથામાં પાડી નાખ દે તું, તારા ઉપર કેસ ન થવા દે હું.
હવે તો માલું તમે હાથે તો ને, હવે તો માલું.
હા. હા, હું હાથે જ છું, હું પાછળ આવું છું. હેડ તું.
પેલા તો હું એકલો
તું આગળ હેડ. આ તો બરોબર ગભા કાઢી નાખું. મારા ભાઈને કાયમે કામે બાપડા હેરાન કરે છે, એકે પગે અપંગ છે ને આ હદાવલી છે, મજા લે. આજ તો ડૂસ કાઢી નાખવાના છે બરોબર પકડી. એ કોમ કરે તો એને આજ તો હાથમાં આવે ને પેલા ઝાડિયાને તો ખબર છે મને, એ તો બધા ઓળખું છું હું. શિયા શિયા છે યાર.
એટલે હું તો જેઠાભાઈ નહીં જાઉં છું અને આર્યા ચો ઓમ ઉપડ્યા છે. હું ઇવન ઘેર તો આર્યા તો ધોકા લઈને ચો ઝઘડો બગડો કર્યો છે કહું. હા, મારે જવું પડશે, લે હટજો.
હાલે હોય તો નહીં ક્યાં જુઓ છે અત્યારે તો, પણ આટલામાં જ મારા ભાઈ આવી હતી. ઓહો, આ તો માલી માલીને તોલી નાખવા. આ તો બાપુલી બગલી, બાપુલી ના તોલા, બાપુલી ને અમુક દોય ના તોલા બાપુલી. આ તો ના.
બાપો બાપો બાપો.
હા, મારું ઉમરી, હા.